જય મેલડીમાં. આજે આપણે જાણશું કે મેલડીમાનનું વ્રત કેવી રીતે કરાય છે, કયો દિવસ શ્રેષ્ઠ છે અને પૂજા વખતે કયા નિયમો પાળવા જોઈએ. મેલડીમાં ભક્તોની રક્ષા કરનારી દેવી છે. જેમણે મનથી વ્રત કર્યું હોય એમની દરેક ઈચ્છા મેલડીમાં પૂરી કરે છે. મેલડીમાનનું વ્રત ખાસ કરીને મંગળવાર અથવા શુક્રવારના દિવસે કરાય છે. ઘણા લોકો ચૈત્ર અથવા શ્રાવણ મહિનામાં પણ પાંચ કે અગિયાર મંગળવાર સુધી આ વ્રત રાખે છે. વ્રત શરૂ કરતા પહેલા મનમાં માનનો સંકલ્પ લેવો જોઈએ, હું આજથી મેલડીમાનનું વ્રત રાખું છું, માં મારી ઉપર કૃપા રાખજો. થી વધુ પૂજા માટે આ વસ્તુઓ લેવી જોઈએ. મેલડીમાનની મૂર્તિ કે ચિત્ર, નાળિયેર, ફૂલ, હળદર, કુમકુમ, દીવો, તેલ કે ઘીનો ધૂપ, અગરબત્તી, ફળ, મીઠાઈ કે ખીચડીનું ભોજન પ્રસાદ માટે, લાલ કપડું અને રેશમી દોરો રાખડી માટે. થી વધુ સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર પહેરો. મેલડીમાનની મૂર્તિ આગળ લાલ કપડું પાથરો. દીવો પ્રગટાવો અને જય મેલડીમાં બોલો. ફૂલ, ધૂપ, નાળિયેર અર્પણ કરો. પછી નીચે મુજબ મંત્ર બોલો. જય જય મેલડીમાં, મારો તું સહારો, દુઃખ દૂર કરજે, માં મારો ઉધારો. પછી માનની વાર્તા સાંભળવી કે વાંચવી. અંતે ખીચડી કે મીઠાઈનો પ્રસાદ ચઢાવો. વ્રતના નિયમો. થી વધુ વ્રતના દિવસે ભોજન માત્ર એકવાર લેવો. માછલી, માંસ, ડુંગળી, લસણ વાપરવું નહીં. સત્ય બોલવું અને કોઈને દુઃખ ન પહોંચાડવું. મેલડીમાનનું નામ લઈ દિવસભર ભક્તિમાં રહેવું. વ્રત પૂરું થયા પછી માનને નમન કરો, પોતાના પરિવાર અને ગામ માટે આશીર્વાદ માગો. મેલડીમાં હંમેશા પોતાના ભક્તોની રક્ષા કરે છે. જો તું આ વિડિયો આખો જોયો હોય તો જય મેલડીમાં કોમેન્ટ કરજો.